મારી પર રાજકીય કિન્નાખોરી રાખીને તડીપારની નોટીસ આજે આપવામાં આવેલી. માનનીય prant કલેક્ટર સાહેબે આ વિષયની મારા જે વકીલ સાહેબ હતા પરમાર સાહેબ, એમને સાથે લઈને આવેલો. હેરિંગ થયું છે. આવનાર તારીખ 17/3 વધુ હેરિંગ માટે રાખેલ છે. મને તો કાયદા પર વિશ્વાસ છે કે કાયદો કાયદાનું કામ કરશે. મને કાયદા પર વિશ્વાસ છે અને તડીપાર લગભગ કરવામાં નહીં આવે એવું મને લાગે છે, કારણ કે મને કાયદા પર વિશ્વાસ છે. પરંતુ મારી પર કોરોનાની માફક, કોરોના રસીની માફક કાયદાનો દુરુપયોગ અત્યારે હાલમાં મારી પર કરવામાં આવ્યો છે. હું પથ્થર જેવો છું, ગમે તો બ્લાસ્ટિંગથી તૂટવાનો નથી. એટલે હું સામેવાળી જે પણ વ્યક્તિઓને કહેવા માગું છું કે કાયદા પર મને વિશ્વાસ છે, ન્યાયતંત્ર પર વિશ્વાસ છે.
વિરુદ્ધ મહીસાગર અને panchmahal જિલ્લામાંથી તડીપાર કરવા માટેની જે પ્રોસિજર સંદર્ભે આજરોજ મહેરબાન prant સાહેબ સમક્ષ મુદત રાખવામાં આવેલી, જેમાં J.B.Solanki વિરુદ્ધ થયેલા આક્ષેપો અંગે આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલા છે અને વધુ દલીલો માટે નામદાર prant સાહેબે 17/3ની આગામી મુદત આપેલી છે.